મારું બેટું આ ટાડી જબરજસ્તની છે અને આજે જ પોણી વાળ્યો. હવે અત્યારે પોણી વાળવા જવું ની તો મારો વારો બદલાઈ જાય, પોણી હાલે નહીં. અને કોઈ દાડો મારો બેટો દાડે તો પોણી હાલતો જ નહીં બુર વાળો, રાતે હાલે ને. અત્યારે એવી ટાઢ છે ને એમ થાય રહ્યું કે ઘરે જઈને હુજું, પણ શું કરવાનું, હમણાં ઘઉં પોણી પાવા ના જવું તો પછી ઘઉં બળી જાય. શું કરવાનું? એક તો
મારો બેટો ભાજ્યો વગર કોમનો મને બોર બોલાયો, બોર ચાલુ થતો નહીં, બોર બગડે છે એમ કરીને મને એ બોલાયો. ખાલી પેલો ફીસ ભરાયો નતો, ફીસ નતો ભરાયો, બોર ચોક ચાલુ થયો નતો, ખોટા બોલાય ઢાઢે ઠરી જાય છો. ઢાંચી પડે મારે ઉલસી તો. તો જ્યારે લે તું હવે તો આટલી વાર હોય
પોણી વાળવા પણ ઘરે કોઈ ડૂસીને મોદી છે એમ,
મોદી તો શું તે વેળા ખાન ખાઈને નીકળી જાવ વળી.
પણ રોધ્યું મેં રોધ્યું હાથે.
લે પણ મારે બોર બંધ ના રે, વાત કરો છો કોઈ
અને અત્યારે ઢાઢે ચીવી છે કહેજો
ઢાળતો છે પણ પોણી વાળવું પડે ને તમારે, તો હું બીજા પોણી આલ દઉં એવું હોય તો
તો, પણ આ તાર જવું તો રહું છું.
ને પોણી આલ દઉં બીજા પાહું
ના ના, મારે તાર એડામાં કાલ વાળવાનું છે ને તાર ઘઉંમાં વાળવાનું છે, અને કાલ એડામાં કોઈ વારો ના હાલતા, મારે પોણી વાળવાનું.
હું ને જલ્દી જો તો. હારું હારું તો બે તો ઘઉં તો વાળવા જો.
અને તમે અત્યારે ચો ગયા હતા?
અલે આ પેલો અમાર ભાગ્યો નહીં ઈ વળી કે બોર બગડ્યો હશે, તો હું અહીંયા ગયો તો લે હોદ નો હા તો ગયો તો અહીંયા તો મારો બેટો પેલો ફીસ ના ફીસ ઈ નતો પડાયો.
ઓવે
એટલે ફીસ પડાઈને મેં ચાલુ કર્યું, ચાલુ કમ્પ્લીટ રેડી હતો બોર.
તો તમાર હા રેડી હતો એમ કહો ને, કે મને તો એવું લાગ્યું કે હવે મારે પોણી નહીં આવે એમ લાગ્યું મને.
એટલે પોણી આવશે એટલે ચાલુ જ છે, હમણાં મારું બોર ચાલુ થાય, તમે જોકી યાર, પણ મારું બોર બંધ નહીં રહે ને, હું બીજા ના દઈશ પોણી પર.
હારું હારું હું જઉં, હારું હું જઉં, હડો તો હારું.
જલ્દી જો.
અલે પોપટભાઈ બે વખત લે ભલા મોણ હવે યાર.
હા હા, કોટા પડે વર રાખજો હો.
એટલે આ કશું હોતો નહીં, આમ તાપે હવે ઓછો થઈ ગયો યાર. અને મારે પેલી ઢાળકી પડે લ્યા.
હા
અલ્યા ચી બોલે લ્યા?
લા કોક હોડું હો નહીં લાગતો,
અલ્યા દાવડીઓ નહીં લ્યા.
શી ખબર.
લ્યા પોપટભાઈ, વેલાભાઈ
અલ્યા એ હે
આવો.
ઓ મોકતા ભાઈ,
હા, કેમ છે?
આવો.
લે આ તો મોકતા ભાઈ હે.
અરે પણ તમે રાતના આ બાજુ લ્યા?
હા,
હા, અને અમદાવાદથી તમે ક્યારે આવ્યા લ્યા?
પોતના ઉસાળો બુસાળો ભરીને ઘેર આવતા રે હવે.
ચમ એમ ઝઘડો થતો શું લ્યા?
કેમ ધુમાડો આવે યાર? ના ના યાર, હવે ગોમમાં રહેવું છે, ઝઘડો ચો થાય?
એવું છે એમ ને?
ઓવે.
આ મોલ કીધું કે લડ્યા શું અહીંયા કણ યાર?
ના ના, લડે ચોય નહીં,
એમ તમે અમદાવાદ શું કામ કરતા હતા અહીંયા કણ?
કોઈ નહીં. કારણ એક થોડું નોકરી જતો કે.
મેણીએ વેણવા?
હા લે યાર, શું વાત કરો વેણીએ જે, હું તો વેણીએ જે વેણા એવું લાગુ હું.
મેણીએ વેણવા? ના ના, અમુક લ્યા કણાઈ લે મેણીએ વેણતો હોય ભલા માણસ શું યાર.
શું વેણીએ વેણે?
અલા કંપનીમાં
કંપની નોકરી હતો હું. ઓવે.
તો એટલે તમે જીન્સ પહેરતા હશો?
લ્યા જીસ ના પ્યારા યાર વેલા ભાઈ. ના પોપટભાઈ સમજાવજો યાર.
લે પણ શેની કંપની મતા હું શું સમજાવું યાર,
તો તમે જીન્સ પહેરતા શું પહેરતા એમ કહું એમ?
તમે વાત જ એવી કરો છો.
કંપની તો કંપની
જીન્સ જીન્સ ના પહેરાય યાર, આપણે ઉંમર થઈ ગઈ હવે, આપણે હું ધોતી પહેરતો કર.
મારું બેટું જેટલો પાવર જેટલો પાવર લગીર મોડો પડ્યો એમાં મન જેટલું બોલી રહ્યા. અને અત્યારે તો મારે ગરજ છે એટલે મારે વફળવું પડે. અને એ બોલે છે ને હાટાનો અડધો અડધ ભાગ લે છે, પોણી આલે તો અડધો અડધ ભાગ લે છે. બસ ખાલી ભાજી અને નમન બોલ બોલ કરવાનું, એવું જ કરવાનું. પોણી આલવું હોય તો આલે, હવે તો એનું બોલું ખમવું જ નહીં હોય. એ બોલે આખો દાડો શેનું ખમવાનું હોય? એટલે આ શું છે લે? અરે ચીવી લાઈટું થઈ રહી છે લે આ. અને આ તો મેં પહેલી વાર પાડ્યું જ છે આવું, કુદાડો પાડ્યું જ નહીં અને આમ આય જ જાયરું છે. સગન દોડ નકર જો.
અલ્યા મોકતા ભાઈ, એ તો મારો બેટું બરોબર છે, પણ તમે કોઈ એલિયનની વાત સાંભળી છે કે નહીં લ્યા?
હા હા, લે શું ભલા આદમી વાત કરો હો, આખા અમદાવાદમાં એક જ વાત છે એ રીતાણે.
એટલે આવડી મોનતા નતા યાર.
એટલે ઇલિયન બિલિયન કશું ના હોય.
એટલે બસ હજી હોય તો પાવરમાં જાય છે.
એટલે પોપટભાઈ સાચી વાત છે, બધા વાતો કરી.
અને ઇલિયન વળી આવે છું
તમે કોઈ મિલ ગયા પિક્ચર જોયું હે?
ના
વળી પાછું કોણ મળી ગયું?
એટલે મળી નહીં ગયું યાર.
તો
કોઈ મિલ ગયા પિક્ચર એ રિતિક રોશન નું.
ઈથી કોઈ ઈચ્છ્યો લે વળી.
શી ખબર લે, આપણે કોઈ નહીં ઓળખતા.
એટલે રિતિક રોશન નહીં યાર, રિતિક રોશન.
તો તમારા અમદાવાદનો હશે ઓએ.
એટલે અમદાવાદમાં નહીં યાર, તમે યાર મગજ કહો મારું.
તો
પિક્ચર ઉતારે જો એને આખું એલિયન બતાવે એમાં.
પિક્ચર હીરો હોય આમાં નરેશ કનોડિયાની ઉતારતા પિક્ચર, એવું પિક્ચર ઉતારે એમ
હા, એવું એવું પિક્ચર ઉતારે હે
તો હીરો કોકી યાર.
એટલે ફૂંક મારજો, એટલે
તો હીરો તો કહું તાણે યાર, એમ શું કહેવાય, હીરો જ કહેવાય કે તો તારે.
આ તો હીરો કે એમ તો એમ કોક યાર કે પિક્ચર નો હીરો કો ખાલી અમને ખબર પડે યાર.
એટલે ફૂંક મારજો.
એટલે ધુમાડો આવે યાર.
હું ભય મારવી નહીં આમ તાકો. જો એલિયન છે ની વાત સાચી છે. રાજસ્થાનમાં આયા તો પણ અહીંયા ઉતરવા દીધો નહીં, એટલે અહીંયાથી નીકળી ગયા, વિમાન ચેડે કર્યા છે.
આર્મીના વિમાન ચેડે કર્યા હતા પાછું, મેં સમાચારમાં જોયું તું.
હા, એટલે ગમે તાર આ બાજુ કદાચ ઉતરવાનો મોકો મળે, આ બાજુ ઉતરી જાય.
ના એ વાત સાચી વેલા ભાઈ.
અને આ વળી મોનતા નહીં ભલા મોણો વાન મારે શું કરવો હોય યાર.
એટલે કશી ના હોય. એટલે હું એકલો તો બેઠો, તમે અત્યારે હોય
એટલે પોપટભાઈ મોનો, આ તો કોઈ જીવતી વાત નહીં, એલિયન કોઈ જીવો તેવો ના આવે યાર.
એટલે ભાઈ હેડો, ઈશો બેઠા હેડો આપણે ઘરે.
એનામાં શક્તિ જેટલી આવે ખબર હે?
એલિયન જ ઉપાડી નસતું પરું યાર.
હાર તો આપણે ઘરે હેડો.
હેડો ભાઈ આપણે તો હવે ઘેર.
તો તાર બેહો.
પણ હવે મારે ઘરે જા ઊંઘ આવે.
હે લે હેડો તાર ભાઈ, આ રાતનો અત્યારે ના બે હાલ બે જેવું નહીં, પણ તમને કહું પાછું.
હા
ઓય હવે ના ઘેર હારા.
ઓય હેડો હેડજો, કાલ ભેગા થશે વાતો કરશે તો.
મારું બેટું ઢાઢકી પડે રે લે. મેં કીધું છોકરા તું જા, તું જા લે, કે ના કાકા તમે જો. ઠારી નાખ્યો ઠારી છોકરા તો. હવે ઘરે જઈને બે ગોદડો ઉડીશ ને તાર તો મને ઢાઢ ઉડશે. લે ભરે લે, ભરે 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 ભરે.
શું હેડો તમે?
એ તમ લે દોડતો આય લે તું?
શું એ પછી તમને ઘરે જઈને કહું, હેડો તમે.
શું થયું લે? પણ બે પોણી વાળો છે તો પાછો જમાયો, પોણી વાળો જ આખ્યો આમ.
એટલે તમને શું કહું લે, ચેવું આવ્યું છે લે?
શું આવી છે?
એટલે કોક લાઈટ થાય રહી છે અને આમ આવ્યું છે.
લાઈટ થાય છે? ઈ કોકે બત્તી મારી છે લે.
હવે એટલે બધે કોક અવાજ આવતો હતો.
તો બોલું રહેશે.
એટલે બલૂન નહીં, આ તો ચેવો અવાજ આવતો હતો ખબર હે? અને હા નેસું નેસું હતું.
એટલે કશું ના તું ભાઈ જા લે તું. મને ખબર છે તારા બોના છે યાર, તને ઢાઢવા આવે છે અને તારે પોણી નહીં વાળવું. હું બીજા ના દઈશ મને પોણી પાવું.
ટાઢ લેવા આવતે. હા શું કહું છું,
તો પોણી વાળવા જાજે હજી માં વાત કરે છે.
એ તમે પાડશો ને તો તમને ખબર જ પડશે.
એટલે મારે હવે તૈયારી છે બોર ચાલુ કરવાની છે મારા ભાઈ, જાકી યાર તું ના કોઈ પોણી બીજા ના દઈશ હમણાં પાવ. હું
પોણી તમે મન કાલ આલજો, અત્યારે મને નહીં જોતો.
જો હું પોણી ગતું નહીં આલું પછી બે પોણી વાળવાની જાય તો તારા એડા હુકાઈ જાય કે ઘઉં હુકાઈ જાય, પોણી નહીં મળે તને. પછી ચોખ્ખી નરવા કહી દઉં છું.
એવું ના કરો કે પોણી કાલ આલજો, અત્યારે કેવું આવ્યું છે.
કશું ના હોય લે.
શું કશું ના આવે તો કહેતા જ બધાને આવડે.
હારું હેડ, હું તને મેલવા આવું. હેડ હેડ
એટલે રહેવા દો કહું છું,
હેડ લે તું હેડ હેડ, હું તારા શેઢે મેલીને પછી હું આવું ઘરે.
એટલે રહેવા દો.
હેડ તું હેડ, હું તને મેલવા આવું હેડ.
એટલે એ મગનભાઈ રહેવા દો, કે નહીં જાવ લ્યા.
લે તું સોણમુનો રે લે. એમ કે લે કે મને ઢાઢનું પોણી નહીં વાળું એમ કે મારો બોટો ખોટા હમણાં બોણા કાઢે છે તું.
એવું નહીં, એવું નહીં, હું સાચું કહું છું.
એવું નહીં વાળી તે. હેડ સોનું મોનું.
તો તમે પાડશો ને એટલે તમને ખબર પડશે. હા શું કહું છું, રહેવા દો કે.
હારું શું ગમે તેવું રહ્યું. હેડ તું સોનું મોનું પોણી વાળવા હેડ લે. ના ગમે તું પોણી નહીં આલું હમણાં કાલ પાવ.
એ તો તમે હાલ કહો છો, હમણાં તમે પાડશો ને તો તમે ઊભા નહીં રહો, મને એવું ચમ લાગે છે?
અરે હું બી વાત કરું છું તું કોઈ
એટલે પણ મોનો કે તમે તો હાલ કહો છો, હું એમ કહું છું.
અને તું તને બીક લાગતી ને તો કઈ દે, હું તને ઠેઠ સુધી મેલવા વાત કરે છે.
મન તો કશાથી બીક નહીં લાગતી, પણ આ વસ્તુ એવું છે ને, શી ખબર શું હતું તે હું મારી જિંદગી પહેલી વાર મેં પાળ્યું જ તો આવું.
એટલે તું બોણ ના કાઢ મારા ભાઈ. હેડ ને સોનું મોનું પોણી વાળવા ને કાલથી પોણી નહીં આલું તને.
પણ અત્યારે એમ કહું કે તમે મોની જો એમ કહું, માર કેવું તમે હેડો પાછા.
એવું જ છે ને, કાલથી પોણી નહીં આલું. હેડ તું હેડ. હું બીજાને કહી દઉં બે ફોન કરીને એ પોણી વાળવા જતો રહે.
એટલે આ એ મોન છે નહીં ને હવે તમે એ
લે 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 સગનભાઈ, આવડું મોટું શું છે લે?
લે જો, હું નતો કહેતો તમને, આર્યું જ.
લે પણ આ તો લે શંકાભાઈ ઘઉં ઉતરો લે.
લે હે જો, લે પેલો ઉતરે જો. લે તમે મોનતા નતા યાર, હું તમને કહેતો તો કે જુઓ કે તમે મને હારું પણ ના લઈને આયા હોય. આ જોજો, એ જો મોજે કોક ઉતરેલું. લે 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 મગનભાઈ જુઓ. મન ફસાયો, મગનીએ ફસાયો. લે લે
લે લે
લે ભલા મોણા, તમે હંગાત કરો તમને રે મારો.
શું અંગાત કરવા રે લે? ચું હતું ઈ તો?
લે પણ ભલા મોણા, હું તમને નતો કહેતો. જો જો હતું, તમે જોયું તું?
ઓલે આ તો ચૂડું મોટું હતું, માર તો લે પાછો ગટ્ટા જેવું લાગે, મને લાગે ડેકલું ગયું કે શું.
તમારા કરતી મું ના કાઠો કેવાય. તમે તો હજુ એક વખત જોયું એમાં નીકળી ગયો. હું બે વખત જોઈ રહ્યો તો મન કશું નહીં થયું.
તમે વહેલા ગયા તા?
ઓવે
હું વહેલા નતો ગયો એટલે.
નતા જઈએ તેમાં.
ઉવે અને મારું બેટું આ તો ચૂ છે લે.
હવે શું કરી શકે છે?
લે કોક કરવું તો પડશે ઓનું.
હવે આપણે બધાને ગોમને ભેગા કરો.
હેડ હેડ તું.
લે પણ ઉભા રહો, તમે પેલા હે ને ધુચ્ચું બદલાવતા આવો.
હાર હેડ, હું તો જો તને ચોખ્ખી જણ વાત કહી દઉં, હું તને આ તારા વચ્ચે ને મારા વચ્ચે વાત એવી જોઈએ, ત્રીજો ના જોડમાં જો હો, ના કે હું પોણી નહીં આલું ગતું તન.
હારું હારું હારું. અને જો હું કોઈને કહીશ નહીં, પણ મને ટાઈમસર પોણી આલવું પડશે. ચમ કે જમી હું માગું નહીં દર પોણી આલવું પડશે, નક નહીં આલ્યું તો હું કહી દઈશ પાહુ.
હારું હારું, હું તને તું માગશે ને એ ટાઈમે તને પોણી આલીશ, પણ તું કોઈ કેવું ના જોઈએ, ત્રીજાને જોડ ના થવું જોઈએ આ વાતની.
હારું હારું, હું બધાને ભેગા કરું આપણા ગોમના.
એટલે કામ હે ને તું ભેગા કર, હું એટલે કામ તું બદલાઈને આવું.
હારું હારું હારું. મગની જો કરે. અને હવે હું પોપટભાઈને જગાડું અને પોપટભાઈને જગાડી લઈને જઉં વેલાભાઈને ઘરે, અને વેલાભાઈને જગાડું. હવે બધાને ગોમના ભેગા કરી અને કહું કે આપણા ગોમમાં કોક આવ્યું છે. એ હું પાળીને કોક આવ્યું પાળીને તો હું પોણી વાળો નહીં ગયો, મારું બધું રવડેરું ખેતરમાં ઘઉં બહુ. હવે લા પોપટભાઈને જગાડવા દે. લ્યા કટલું માંથી બધેલું શું શું? લ્યા ના ના ખુલ્લું છે. લ્યા તારે દાડો કરેલો બહારથી. લે પોપટભાઈ, પોપટભાઈ, એ પોપટભાઈ, પોપટભાઈ,
લે
લે ઉઠો કી લે.
લે શું તું એ પડતો નહીં, બીજાની ઊંઘ બગાડે.
લે પણ હોભળો જ ખરી આમ.
શું હોભળો?
લ્યા, આપણા ગામમાં કોક આવ્યું છે.
એ તો પેલા કણ વેલા ભાઈ ને બકાય હવે તું બકાવા આવ્યો હોય.
એટલે બકાવા નહીં આવ્યો, એ તો તમે હાલ કહો છો, પાડશો એટલે તમને ખબર પડશે.
શું આવ્યું હે?
કોક છે ચીવડું મોટું લાઈટું થતી. હું પેલા હું બિયાણો, બીજી વખત હું અને મગન ભાઈ બિયાણા.
તો મગજ નહીં જોઈ ગયો.
લ્યા ભલામણા, હું તમને કહું પણ કોણ કહેતા નહીં અને એમ તો ના કહેતા. જુઓ મગજને છે ને, અમે એને મગનીએ પાડ્યું કે નહીં, અમે બે જ્યાં તે નીકળી ગયું.
શું ધૂચ્યું?
ધોચ્યું નહીં લ્યા.
તો
લ્યા એને પાડ્યું કે નહીં તો ચેડે નીકળી ગયું.
લે એ આદમી બિયા તા હશી.
એમ કહેતા નહીં પા તમને કહું.
હારું લે, આ મોહન કાથા બિયાવાનું હોય.
લહડો આપણે વેલા ભાઈ બધાને ભેગા કરો.
હેડો લે, મોહન કાથા હોય. એ તો મગજ અહીંયા નીકળી જાય. વેલા ભાઈ કોઈની ઊંઘ નહીં બગાડી, મુની હંગા થાવ તો.
એટલે એમ ના હોય, તમે એમ ના ચાલે. હેડો બધાને ભેગા કરવા પડી, એકલા ને એકલા ના જવાય.
યાર ના ના, આપણે એકલા જ જવું છે હવે, હેડો.
એકલા નહીં જવું.
ના તમે હેડો, મગજ ને થઈ રહેજો બસ. તો
મગનીઓ તો આવે આવે, પણ આપણે વેલા ભાઈ બધાને ભેગા કરીને જવાનું છે ગોમને.
કોઈ નહીં ભેગા કરો અને પાવડો હોય હેઠો વેલો જ મેલો પડો.
ના ના, એ હંગાત લઈ રૂકો, વળી આગા પાછું થાય તો.
હેડો તો.
લ્યા મારું બેટું પેલો સગનિયો છો જો બધા બોલાવા, મારું બેટું જાવું નહીં હવે. લે ખાલી પેલું ખાલી ઉત્તર તો જોયું તું તો એ મને હે ને પાછળથી નીકળી ગયું છે. અને જો હું પાછો જઈશ ને તો એ હું નક્કી બે ફોન થઈ જઈશ, એટલે જાવું નહીં મારે. અને હવે ઘરે જઈને હુઈ જાવું છે અને આજ બહાર નહીં ઊંઘું, ઘરમાં ઊંઘું છે, ઘરમાં. પેલા મારા બેટા બોલાવા આવે ને તો જાવું જ નહીં. અને મારું બેટું ને ઘરે જવું રહો, પણ વર રાશી રાશી જવું પડશે. કોઈક ભાઈ જાય તો આપણું શું થાય? અને મારું બેટું આ તો મારું બેટું ઘરે જવું તોય પણ આ તો રેલા ચુવા ને એકલા રા, આ તો ફરફટ થઈ ગયું છે મને તો હવે. હા, કોઈ ભાળી ના જાય.
અરે હા હા, તો હું હેડો મગન ભાઈ લ્યા.
ચા કમ્પ્લીટ તો હેડું છું યાર.
અલ્યા ઓમ ઓમ હેડો રા.
એ એમ તો હેડું ને કમ્પ્લીટ હેડું છું યાર.
ના ના, મારો બેટો આજ તમારે તો ખબર ના પડી શું થયું, કોમ જેવો મને કહો તને તાર.
કશું નહીં થયું, મારે મોડું થાય, મારે જવું છે. શું કહો તમારે?
પણ ચો જવું છે તમારા ઘરે હેડે? પણ તમે આતા રાતના તમે ગયા તા ચો કણે?
કશું નહીં યાર, તો બોર બગડે એટલે બોર ખાઈ બોરે ગયો તો.
બોરે ગયા તા એમ?
હું હમું કરવા લ્યા ભાજીયા નતું આવડતું.
પણ તમે હેડો છો આવી રીતના યાર.
કમ્પ્લીટ તો હેડું છું.
અરે ભાઈ હાલ તરત તમે જોયા છે ને આવતા યાર, ઓમ ઓમ તમે હેડતા હતા ને આવી રીતના આમ.
એમ નહીં યાર, તો ભલા મોડા કમ્પ્લીટ હેડું છું હું, વાત કરો છો કોઈ.
થોડા હેડજો વારો.
એ કેમ એમ કડક એમ હેડે ઉતરે તો?
ગપ્પે તો હેડું છું પણ એ તો થોડું પગ
કશું વાંધો ના કેવો તો કોઈ વાંધો તારે કશું વાંધો નહીં.
એ અલે એ તો પગ થોડું વાગ્યું છે ખાલી લગી.
પડી ગયા તા જોઈ
ના તો ઠે આવી લગી ખાલી.
એવું એમ ને?
હુએ
કશું વાંધો નહીં. હા, અને અત્યારે રાતના તો બોરાઈ ગયા તા એમ?
હુએ પેલો બોર બગડ્યો તો ને ભાગ્યા નતો આવડતું હમું કરતો.
અલ્યા અત્યારે રાતના ઓછા ફરો.
ચમ
આ રાજસ્થાનમાં એલિયન નહીં આવ્યું યાર?
શું આવ્યું?
એલિયન આવ્યું છે, પેલું ગોળ ગોળ સકડો આવે ને એ ઉતરે આમ ભોય અને મોંથી એલિયન ઉતરે, જાદુ આવે.
લે મારું બેટું તો પેલા શંકરભાઈ ઘમ ઉતરતું તું એ એલિયન ની. હા પેલો ભાઈ કહેતા હતા કે ગોળ ગોળ છે ને એ મારું બેટું ગોળ ગોળ જ હતું. હલે મારું બેટું હવે વેલાભાઈ કેવું નહીં આરી વાત ના કે હમણાં પેલો સગનીઓ જોશે બધાને બોલાવા, હમણાં વેલા ભાઈને બોલાવા જા તો વેલો ભાઈ હમણાં મને બોલાવા આવશે, હમણાં ખોટા મારે જવું પડશે. કોઈ વાત જ નહીં કરવી, ખાલી ખાલી હે ને એટલે નેકાળવા વાળી રાખવા દેવે. લે વેલા ભાઈ તો મુએ જવું હવે ઘરે, મારે મોડું થાય છે.
એટલે મારો બેટો આ કંતા શું શું કરે ખાટો બેડ આવું?
શું ગંધાય છે? મને તો કશું નહીં ગંધાતું.
એટલે મસળી મસળી કંદા આવે યાર, મસળી મસળી કંદા આવે યાર,
હે મારું બેટું લોચા માર્યા. શું કહો?
મસળું મસળું કંધા છે યાર.
લે મને તો કશું નહીં ગંધાતું. લો
પગમથી કંદા આવે તમે આમ?
આ વાડમાં જો કુંદડો મરી ગયો છે કદાચ તો એટલે ગંધાવતી છે મને. લો ચમ આયતા હું કો કૂતરા ઘોડ
એટલે કંદી ઓછી આવે ભલા મોણા.
ઓયથી ચોકન આવતી છે.
એટલે હાચું કે બસ
એટલે પણ ઓયથી ચો ના મને તો કશું ગંધ નહીં આવતી.
તમને નહીં આવતી ને? અરે તમને શરદી બીજી થઈ છે યાર.
પણ મને તો ગંધ જ નહીં આવતી. લો ગતું
મને મારો પેલો કંદ જબરદસ્ત આવે રે. હારો તમે તાર દવા જાવ જો તમે તાર હવે.
હાર મુએ જઉં તો એ તો વેલા ભાઈ આટલા ઉંદરું બુંદરું મરી ગયું છે એટલે ગંધ આવતી છે તમને.
હે જો તાર હારું હારું જો.
હાર હડો.
ઓ તારી કેવું બધું પેનું પેનું લાગે હે મારા હારે. કોક તો દાળમાં કાળું છે જ. એ ભલા મને કહેતો નહીં પણ ભૂત્યું નહીં બગડ્યું બની લ્યા લાગે જ છે એવું. આબરૂ ભગો કહેતો નહીં હારે. અત્યારે જવા દે, હવારે વાત હવારે તો હું કહીશ ને. અત્યારે મને ઘરે જવા દે હવે.
એટલે પોપટભાઈ એમ એક કોમ કરો મોનો રે, આપણે બધા ગોમને ભેગા કરો લ્યા.
લે કોઈ નહીં કરે નહીં હેડો, હું નહીં આવડો હંગાત.
એટલે વેલા ભાઈ બધાને બોલાવી દો, સાચું કહું છું.
લે નહીં બોલાવે હેડો કીધું મેં.
એટલે અત્યારે હમણાં મગન ભાઈ એમ કહેતા હતા કે હેડો હેડો ઓમ ને તેમ, એને તુચી બગાડ્યું.
લે મગન નો સાલે હું તો શી ઉશી આ શી હંગાત તો બેવાનું હોય.
લે આ કહું છું મોનો એમ કહું હું.
લે નહીં મોનું તમે હેડજો.
લે એટલે પોપટભાઈ, પેલા મગનિયાને ધૂચું બદલાઈને આવે એની તો વાત જુઓ, આપણે મગનિયાને તઈને જ.
એ નહીં જોવી, હેડો કયો આમ.
એટલે ઉભા રહો કે કહું મોનો કી.
એટલે તમારે કશી હોય ને તમે બીઓ છો? એટલે મગજ એનું શું કામ સાલનું? મગજ એટલું સાલ હે.
તો હવે એક કામ કરો, અત્યારે આપણે બેસો, આપણે બે જણ શું કરશે અત્યારે? હવે બંધ રાખો, વહેલા જ આવો બધા.
ના ના ના, હવે તમે મને કીધું તમારે મને બતાવવું જ પડશે હીરું.
એટલે આ તારી ઓને તો ફસાયા હો, મગનિયો તો જતો રહ્યો ઘરે. મન મેં કહીને ભૂલ કરી, હવે મને આર્યો લઈને જાય. પહેલી વખતે તો મને મગનિયો શેપા કઢાયા, હવે લાગે આર્યો શેપા કઢાવે છે. હવે કોમ કરવું છે, એના આગળ રાખવો છે અને મન છે હું ચેડે રહીશ. જો મન દેખાણું એની ઘડી મારે તો ઓથી પટ્ટી જ લગાવી છે અને હંગાત કરવા જ દે પૂરે. લે એ રહેવા દો કી લે.
લે હવે તમારે આબુ જ પડશે, બતાવો. અને ચોય કરી હીરું.
પેલા શંકાભાઈ કવા ઉતર્યું છે.
શંકાબેન ખાવા ઉતરે ને? હેડો શંકાબેન ખાવા.
હારું હેડજો તમે એની મોનો.
લે શંકાબેન ખાવા અંદર વસો વજીનું ઊભો થઈ ગયું બોલો. આ શું લે?
હા સરિયત હા.